નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી કાર્યકર્તાઓને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. અપડેટ બીએલઓની કામગીરીને લઈને આપવામાં આવી છે. એક તરફ આંગણવાડી બહેનો ઘણા લાંબા સમયથી પગાર વધારાની માંગ કરી રહ્યા છે, પરંતુ પગાર વધારો કરવામાં આવતો નથી અને વધારાનો બોજો આંગણવાડી બહેનો ઉપર નાખવામાં આવતો હોય છે. તો વધુમાં મળતી અપડેટ મુજબ પંચમહાલ જિલ્લામાં બીએલઓની કામગીરી આંગણવાડી કાર્યકર્તાને સોંપવામાં આવી છે. વિરોધના પગલે કામગીરી ખોરંભવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પંચમહાલ જિલ્લામાં આંગણવાડી કાર્યકર્તાઓને બૂથ લેવલ ઓફિસર બીએલઓની કામગીરી સોંપવામાં આવતા વિરોધના સૂર ઉઠવા પામ્યા છે. આંગણવાડી કર્મચારી સંઘ સંલગ્ન ભારતીય મજદૂર સંઘે જિલ્લા સંકલિત બાળ વિકાસ અધિકારીને સંબોધીને કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે, જેમાં જણાવાયું છે કે તેમની મુખ્ય જવાબદારી આઈસીડીએસ યોજના હેઠળ છ વર્ષથી નાના બાળકો, બહેનો, માતાઓ અને કિશોરીઓના આરોગ્ય અને પોષણની દેખરેખની છે. તેમનું મુખ્ય કાર્ય કુપોષણનું પ્રમાણ ઘટાડવાનું છે અને મૃત્યુદર નીચો લાવવાનું છે, જે વર્તમાન કામગીરી અને દફતરી કાર્યમાં જ તેમનો સમય પૂરો થઈ જાય છે. ત્યારે વધારાની બીએલઓની કામગીરી સોંપવામાં આવે તો તેમની મુખ્ય જવાબદારીઓ પર અસર થશે તથા આંગણવાડી કાર્યકર્તાઓને આઈસીડીએસ સિવાયની કોઈ પણ કામગીરી ના સોંપવા અંગેનો સરકારી પરિપત્ર પણ અસ્તિત્વમાં મૂકવામાં આવેલો છે, જેથી બીએલઓની કામગીરી પરત ખેંચવાની માંગ કરવામાં આવી રહી છે. ધન્યવાદ.